આગળ વાત કરીએ તો રાજ્ય અને કેન્દ્ર સરકાર પર્યાવરણની માત્ર વાતો જ કરી રહ્યા છે, પરંતુ નડોદ ગામે કેમિકલ ઓગતી કંપનીના કારણે લોકો સતત ભયના માહોલમાં જીવી રહ્યા છે. નડોદ ગામના લોકો 1997થી આ કેમિકલ કંપની સામે લડી રહ્યા છે, જે લડત હજુ પણ પૂર્ણ થઈ નથી. ત્યારે કેમિકલ કંપનીમાં blast થતા ખેતરોના ઊભા પાકોમાં કેમિકલ લાગવાને કારણે પાકનો નાશ થયો છે.
navsari ના મરોલી ગામ પાસે આવેલ નડોદ ગામમાં આવેલ કેમિકલ કંપનીમાં blast થતા આ પંથકના 7થી 8 ગામોને સંભળાય તેવો પ્રચંડ અવાજ આવ્યો હતો અને કંપનીના બાજુમાં આવેલા ખેતરમાં કેમિકલ ઉડીને પડતા ઊભા પાકના રામ રમી ગયા હતા. તો આ અંગે ગ્રામજનોએ કંપનીના સંચાલકને રજૂઆત કરતા ઉડાઉ જવાબ આપ્યો હતો.
સાહેબ, આ રાતે 12 વાગે થયો એની જગ્યાએ જો કદાચ દિવસના 12 વાગે થાય તો અહીંયા હું પોતે મોજૂદ હતો, મારા 15 મજૂરો, 4 બળદ ને 2 બળદ ચલાવવાળા, અમે બધા ત્યાં મૃત્યુ પામતા. એટલો સિરિયસ blast હતો આ.
આજે કેમિકલ ફેક્ટરીની સમસ્યા છે તે આજની નથી. અગાઉ પણ ગ્રામજનો વિવિધ જગ્યાએ રજૂઆત કરીને છેવટે થાકીને બેસી રહ્યા હતા અને અચાનક બોઇલરમાં blast થતા મામલો વધુ ઉગ્ર બન્યો છે. આ તો ઠીક છે, પરંતુ વાસ્મોના રિપોર્ટમાં આ ગામના 2 બોરના પાણીથી પણ આરોગ્ય સામે ખતરો છે. હાલ 2 બોરને સમસ્યા નડી છે, પરંતુ આવતા દિવસોની ચિંતા આ ગામના લોકોને સતાવી રહી છે. આ અંગે gujarat પ્રદૂષણ કંટ્રોલ બોર્ડના અધિકારીઓ તેમજ પાણી પુરવઠા અધિકારીઓ મીડિયા સાથે ફોન પર વાત કરવા પણ રાજી થયા નહોતા અને જીપીસીબીની કચેરી ખાલીખમ ભાસતી હતી. આ મુદ્દાને લઈને અધિકારીઓ જવાબ આપી શક્યા નહોતા અને કચેરીઓ છોડીને એકાંતમાં ગરકાવ થયા હતા.
એક તો રાત્રના સમયે ઠંડુ વાતાવરણ થાય ત્યારે અંદર હવામાનનો કેમિકલ ભળીને નીચે આવતો હોય છે, એને કારણે આજુબાજુના ગામોમાં અમને ફરિયાદ કરે છે કે તમે આને કેમ પગલાં નથી લેતા. આ એક વારંવાર અમારે પણ સાંભળવાનો એક મુદ્દો મળે છે. ખરેખર અમે આ બાબતમાં રજૂઆત કરી નથી એવું નથી. 1997થી જ્યારથી હું આ લગભગ ડેપ્યુટી સરપંચ અને સરપંચ તરીકે સેવા બજાવું છું ત્યારથી વારંવાર એમની સાથે પત્ર વ્યવહારથી અને સરકારી અધિકારીઓને, જીપીસીબીને, પ્રદૂષણ ગમે દરેક કંપનીને અમે રજૂઆત કરી શક્યા છે, પણ લગભગ એમાં પરિણામ કંઈ મળેલું નથી.
નડોદ ગામની સમસ્યાને લઈને અધિકારીઓ કેમ મીડિયાના કેમેરા સામે આવી રહ્યા નથી તે પણ શંકા ઉપજાવે તેવી બાબત છે. શું કેમિકલ કંપનીના ઉપકાર હેઠળ દબાઈને અધિકારીઓ આવું કરી રહ્યા છે કે કેમ, તે સવાલ હવે ગામ લોકોને પણ મૂંઝવી રહ્યો છે. Rajesh Rana, GSTV, Navsari.